નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે મગફળીના બજાર ભાવ જોશું, તમામ માર્કેટ યાર્ડમાં શું ભાવ રહ્યો તે. તે પહેલાં મિત્રો, જો તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી દરરોજના બજાર ભાવના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, આપણા રાજકોટમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને ચાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને પંચાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ગોંડલ માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને અગિયાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જૂનાગઢની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને પંચ્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જામજોધપુર માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ભાવનગરમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજારના સાઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને નેવ્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે વાંકાનેરમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને બાર રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જેતપુરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા નવસો ને સાઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે વિસાવદર માર્કેટ યાર્ડમાં નીચા ભાવ રહ્યા એક હજાર ને ચાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે બાબરામાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને સત્તાણું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને ત્રેપન રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જામનગરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા નવસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ડીસામાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા તેરસો રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે મહુવા માર્કેટ યાર્ડની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને બાસઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને ચોરાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે હિંમતનગરમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને સાત રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે તળાજામાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે તલોદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને પાંત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે હળવદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને અડસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધાનેરામાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એકત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એકવીસ રૂપિયા.
ત્યારબાદ મિત્રો આપણે ઈડરમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને એંસી રૂપિયા. તો મિત્રો, આજનો સૌથી ઊંચો મગફળીનો બજાર ભાવ હિંમતનગર માર્કેટ યાર્ડમાં મિત્રો પંદરસો ને સાત રૂપિયા રહ્યો હતો. આ હતા મિત્રો મગફળીના બજાર ભાવ તમામ માર્કેટ યાર્ડના. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.